Sardar Vallabhbhai પટેલનું જન્મસ્થાન Bardoli અનેક દિગ્ગજોના કારણે જાણીતું છે. આ વખતે લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રભુ વસાવાની જીત થઈ છે અને આ હેટ્રિક જીત થઈ છે, કારણ કે આ વખતે એકવાર ફરી ભારતીય જનતા પાર્ટીએ પસંદગીનો કળશ પ્રભુ વસાવા પર ઢોળ્યો હતો અને ફરી તેમને મેદાનમાં ઉતાર્યા હતા, ત્યારે કોંગ્રેસના સિદ્ધાર્થ ચૌધરીને તેમને હરાવ્યા છે. આ બધાની વચ્ચે સાંસદનો અનોખો અંદાજ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં આપ જોઈ શકો છો કે કઈ રીતે સેક્સોફોન પ્લે કરી રહ્યા છે પ્રભુ વસાવા. આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં કેટલી સરસ રીતે તેઓ આ વાજિંત્ર પ્લે કરી રહ્યા છે એ આપ જોઈ શકો છો. ફેસબુક પર પટેલ પિનલ કુમારના અકાઉન્ટથી આ વિડીયો પણ પોસ્ટ કરવામાં આવ્યો છે, જેમાં તેમણે લખ્યું છે કે માનનીય સાંસદ શ્રી પ્રભુ વસાવા સાહેબ સાથે સંગીતની મહેફિલ માણી. કોઈ પણ વ્યક્તિને સંગીતની સમજ હોવી એ ભગવાનનું ખૂબ મોટું વરદાન છે, પણ અહીં તો સેક્સોફોન એટલે સૌથી અઘરું વાજિંત્ર અને આપણા સાહેબ પ્રભુ વસાવા ખૂબ જ અદ્ભુત રીતે પ્લે કરે છે. સંગીતની મહેફિલ સાહેબ સાથે અદ્ભુત રહી. તો આ પ્રથમ વિડીયો નથી કે જેમાં પ્રભુ વસાવા સંગીતની મહેફિલ માણતા જોવા મળી રહ્યા છે. આ પહેલાં પણ તેમના ઇન્સ્ટાગ્રામ પર અનેક વિડીયો પોસ્ટ કરવામાં આવ્યા છે અને તેઓ ખૂબ સરસ રીતે ખૂબ પોતાના અનોખા અંદાજમાં જોવા મળી રહ્યા છે અને સેક્સોફોનને પ્લે કરતા પણ નજર આવી રહ્યા છે. શું આપના અંદર પણ છે કોઈ આવો હિડન ટેલેન્ટ? કોમેન્ટ બોક્સમાં અમને જણાવો. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.